બા ક્યાં?
સ્ટે.
હજુ રોકાણા?
યસ.
હિંચકો કેવો બધાને પસંદ હોય. છોકરો અમારા વાસણવાળા બેન આવે છે ને તો બહાર જ બેસતો હતો, એટલે રિયા બોલાઈ આવી, અહીંયા બેઠો. પછી જેવો જોઈ ગયો ને એવો ઉપર ચડી ગયો. વાહ, એને મજા આવી ગઈ. અમે અત્યારે ફટાફટ નીકળ્યા છીએ બપોરે 1 વાગે સામાન દેવા માટે ઘરનો, જે જૂના વાસણ છે. એટલે કોઈને ખ્યાલ નથી, એટલે ખીજાવાના છે જબરદસ્ત. પણ ઘણા સમયથી ઈચ્છા હતી અને તમે ઘણા લોકો કમેન્ટ બી કરે છે કે ભાઈ આટલું સારું ઘર બનાવ્યું છે તો પ્લીઝ થોડાક વાસણ બી ચેન્જ કરી લ્યો. એટલે આવી ઘણી અઢળક કમેન્ટો બી આવતી હતી. પણ એમાં શું છે કે ભાઈ ઉપરા ઉપરી ઘણા ખર્ચા કર્યા ને, એટલે બા બાપુજીનું એવું કે ભાઈ ધીમે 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 આરામથી. એટલે આજે મેળ પડ્યો છે તો થોડા ઘણા વાસણ લઈ લીધા છે, જેથી કરીને રિયા કે સામે દઈ દે તો તમારા પૈસા એ કહે કે એટલા સામે બાદ થઈ જાય. એટલે નકર તો હું સીધા લઈ આવીને જ વાત કરવાનો હતો, પણ આ કહે કે ના, એ કે આપણે સામે જૂના દઈને તો એ કહે કે બાદ થઈ જાય. સારું ચાલો, એટલે હવે કોઈને ખબર નથી, આ બ્લોગ જોઈને આઈડિયા આવી જશે અને
વારો પડી જાય આપણે બે નો.
સરપ્રાઈઝ છે.
હમણાં થાળી નહીં મળે જમવા, એટલે બાપુજી ફોન આવશે, આ બધી થાળી વેચી નાખી? તો એમ કે હા છે ને વેચી નાખી.
ચાલો જઈએ તો. જો આ રીતનો સેટ કમ્પ્લીટ થાય છે. આ નાસ્તાનું, શાકનું, આ દાળનું,
દીદી, ચમચી લેવાની?
આ ગ્લાસ
ચમચી સારી વસાવી લેવાની, આટલો સારો સેટ જતા.
હવે શું હોય, મને ઝારો જોઈ તો તોડવાનો આવા
અને આ થાળી.
હા, ઈ આપો.
ત્રણ.
કેટલા વાગ્યા?
4:30.
જયમાંય નથી.
ભૂખ લાગી.
હમ.
બસ હવે હિસાબ જ થાય છે છેલ્લે.
હમ.
छोटा वाला कितना इससे कम रहेगा आधा किलो से? छोटा वाला
બે થાળી કાઢ લેજો.
इतना इतना कम।
હા.
કુકરની વિસલ સાહેબ આમાં છે.
ઓકે.
એટલે ગોતા ગોત ન થાય.
હા.
મુખવાસ બોટલ આમાં મૂકી છે.
ઓકે. અમે જી જ્યોતિ સ્ટીલમાં એક્ઝેક્ટ આ રાજકોટનું જૂનું નાક કહેવાય રહ્યા નાકા ટાવર, અને સામે છે રામજીભાઈ અનાનસવાળા. અને રાજકોટમાં જે ઘૂઘરા વખણાય છે ઈશ્વરભાઈના, જે એ અહીંયા સાયકલ લઈને ઊભા રહેતા, અહીંથી શરૂઆત થઈ હતી. હવે તો અહીંયા નથી, હવે તો દુકાનો એટલી બધી થઈ ગઈ. આ જૂનું રયા નાકા ટાવર કહેવાય રાજકોટનું. આ આખી કંસારા બજાર છે વાસણની, અને અહીંયાથી સ્પાઇસીસ માર્કેટ, ધર્મેન્દ્ર રોડ, બધું તમે કહી શકો. ત્યાં કોર્નર ઉપર છીએ અત્યારે અમે અહીંયા. જો આખી આ બજાર છે, એ રાજકોટની બજાર. આ ગોળવાળા.
તમે હતા ને એની તમામ વસ્તુ મળી જાય.
હા હો.
ઘરની હોય
બધુંય.
નોખું થતું હોય ને એની આખી વસ્તુ મળી જાય.
સોની, કંસારા, કપડા, બધુંય.
અને આજ
આવી ગઈ ફ્રૂટ માર્કેટ. આજુબાજુ લારીઓ બધી દેખાશે. આ જૂની નાગરિક બેંક. હાલો.
ઠંડે પાણીની બોટલ ગોતો.
રસ્તામાં જ લઈ લેશું. આ છે ત્રિકોણ બાગ રાજકોટનો.
થાકી ગયા હો.
હે?
થાકી ગયા.
હજી તો તમને એવોર્ડ મળવાના છે ઘરે.
સુનને કે લીએ તૈયાર. તમારી હવે તમને નહીં મળે, તમને મારાથી મોટો એવોર્ડ મળશે.
મને જાજુ કોઈ કહે નહીં ને તને કહેશે.
હા હો, હા, પણ હું તો તમારું નામ દઈ દઈશ ને, તમારે જ બદલવા હતા વાસણ તો એમ. અવોર્ડ મળવાનો છે ને એમ જેટલા લોકોએ કમેન્ટ કરી હતી ને કે વાસણ બદલાવો, વાસણ બદલાવો, વાસણ બદલાવો, અમારી હારે થોડું થોડું બધાને સાંભળવાનું છે.
એટલે તું કહી દેજે બાપુજીને, બધાને આમ વિડીયો જોઈને એને કઈ કહેજો.
એક વાર એને કઈ બાપુજી બધાને ખીજાઈ જાવ હારે, એમ તો પાછી બાપુજી ખીજાશે નહીં. ના ના, એમ બધાને તો કહેવાય.
ચાલો.
લાગી છે એને ભૂખ, ગયા છે સેવ પૂરી લેવા, પણ એ ભાઈ છે નહીં કે ગયા છે આડાઅવળા. રાજકોટની ફેમસ જગ્યા ઇન્દિરા સર્કલથી કોટેચા ચોક જવું હોય તો રસ્તામાં નારાયણ ભેળની બાજુમાં.
હવે શું લઈને આવ્યા?
સૂકી ભેળ. હાલ પકડ, પાછળ સ્કૂટર કાઢું. એક જો નવી ટ્રીક છે, જે લોકો નવા વાસણ લીધા હોય તો એને એક આ પ્રોબ્લેમ રહેતો હોય, સ્ટીકર ગમ ન જતું હોય, એના માટે એક આઈડિયા અમે વાપરો છે. અમને વાસણવાળા ભાઈએ કીધો હતો અને એક ડેમોય લઈ લીધો અમે. ત્યાં સ્ટીકર નીકળી ગયું. એને મીણબત્તી કીધું હતું. મીણબત્તી નથી ઘરમાં એટલે જોઈ લો. એકદમ આ ઇઝીલી નીકળી જશે છે. સાથે સાથે તમને બી કંઈક નવું જાણવા મળ્યું ને આજે?
મેં તો એ રીલમાં જોયું હતું આવી જ રીતે કે સહેજ ગરમ કરવાનું એટલે તરત નીકળી જાય સ્ટીકર બધાય વાસણ.
હા. હમ. આજે હવે ઘરેથી પાણી ભરીને જવાની બોટલ ગાડીમાં રાખવા માટે.
હા,
ઓલી જે હતી ને મારી બહુ મોટી હતી એટલે એ ગાડીમાં નહોતી રહેતી, હવે આ રહેશે.
નવા ગયા.
સ્ટીકર કાઢતા જાય છે રિયા મેડમ, ધોતા જાય છે. આગળ જાઓ.
ખાટલી ભરાઈ ગઈ છે.
આ નોન સ્ટિક માટે આવી ગયું છે રોટલીનું.
નાના મોટા વાટકા, થાળી, મસાલિયું, કુકર, ચમચા, ચમચી બધું.
આ કેમ આટલું બધું પિન ડ્રોપ સાયલેન્સ છે ઘરમાં?
મામલો બહુ ગંભીર છે.
તુફાન પેલાની શાંતિ છે.
તુફાન પહેલાની શાંતિ છે. એ લોકો એમ કહે છે તુફાન નથી લઈ આવવું એટલે શાંતિ જ રહેવા દે. તુફાન પહેલે કી શાંતિ. આ શાંતિ જેટલી વધારે હોય એટલે ડેન્જર હોય.
ફાઇનલી.
આ બધા મસાલીઓનું કહેતા હતા ને, જો આવી ગયું નવું મસાલિયું, મોટું સાફ થઈ શકે એવું સ્ટીલનું, ઉપરથી ગ્લાસ.
ચમચા ચમચી ઝારો. આલુ પરોઠાનો તમારો તાવીથો.
હા, આલુ પરોઠા ખાઈ ખાઈ ઊંધા વળી ગયા.
તમને તો ભાવતા નથી શાક નહીં.
તઈ હમ.
બધું આવી ગયું છે નવું. ખાઈ લઈ જાઓ.
થઈ જાય છે ને ભેગા. ચાલો, આવીને સ્ટીકરિયા કાઢ્યા. આજનો દી એમાં ને એમાં કાઢ્યો, ગરમ કર્યા ને ધોયા ને લોયા ને, અને હવે ફાઇનલી જમવા જાય છે બહાર. બીજા એક મિત્ર છે જેનીશભાઈ, એમની સાથે હું, રિયા, એ એમના વાઈફ બહાર જાય છે. અત્યારે વાગ્યા છે રાતના 8 અને રસ્તામાં હજી ઝુડિયોમાં એક મેડમના કંઈક કામ છે, એ પતાવવા માટે ઊભું રહેવાનું છે. રેડી? કેમ ગઈ?
ના, જરાય નહીં.
પણ મને વિડીયો તો લેવા દે.
તો તમે ન્યા જ લઈ આવો.
આ વખતે તમારા બ્લોગમાં મારે સ્ટેલા દેખાવી જોઈએ હો.
સ્ટેલા તો આવતી જ હોય.
હે મીનુ? પોઝે આપે તમને પૂરેપૂરા.
હું કરી દઈશ, મને બીક લાગે છે.
હાલો.
હા, હમણાં
હા. એ બાપા, કેવી ભાઈ ગઈ રાડા રાડી. રજનીશભાઈ કહે કે ઓલી સ્ટેલા બીજા આવી ગયા, એને લઈ જાવી ગયા.
મને બહુ બીક લાગે. મેં એ બિલાડી કેવી હતી જોઈને, મને ઓલી ડરાવણી આમ આંખું ડોળા કાઢતી હોય ને એવી લાગી, ઓલી રૂચા રૂચા વાળી.
કાંઈ ન કરે ભાઈ, એના મૂડમાં હોય.
ના ના ભાઈ, મને ન ગમે બિલાડા કૂતરા કાંઈ. બધાને દૂરથી જય શ્રી કૃષ્ણ, દૂરથી પ્રેમ છે, નજીક ન આવજે. મને એને આમ જોઈને આમ એના વાળ, મને આમ ઉંદરની યાદ આવે, તો પછી મને આમ કંઈક થાય અંદરથી.
એ ઉંદર નથી ખાતી, એનું સ્પેશિયલ ફૂડ છે, અહીં એસીમાં જ સુવે છે.
મને ખબર છે, પણ તોય મને એમ ટચ કરું ને તો મને આમ અંદરથી કંઈક વિચિત્ર ફિલિંગ આવે એમ.
ઠીક છે, ચાલો.
નજીક આવે મને બીક લાગે એનાથી બસ. બટકું બટકું ભરી જાય તો માથું કરું. મને તો એની આંખથી જ બહુ બીક લાગે. એની આંખ કેવી હોય બિલાડીની, ચમકે રાતના, ખબર છે, જોઈ જાય તો બી જાય.
અમે પહોંચી ગયા છે જેનીશભાઈને ત્યાં. આ એકચ્યુઅલમાં તારે એ બ્લોગમાં દેખાડવાની જરૂર હતી એક્શન કરીને કરતો. કેમ જોવે?
કેટલી ભૂખ લાગી છે? એક બાઉલ તો ખાલી કરી દીધું તમે.
જાણે કેમ એકલા ગયું.
તમારે એમ કહેવાય, હું ઓનલી ગોલી ગો પીવું છું.
અમે પીછી ટોમેટો સૂપ અને એ લોકો પીવે છે મંચાવ. કેવું લાગ્યું?
સારું છે.
તમને? તમારું તો ફેવરેટ છે ને?
બહુ મસ્ત છે હો, બહુ સરસ છે ટોમેટો સૂપ.
કુલચા ઇધર, કુલચા.
हाँ, ये कौन सी सब्जी है?
रख दो ना इधर, सब रख दो.
दे दीजिए.
હવે અમે જોઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ. અને એમાંય આજે ગાડી નથી, એક્ટિવા છે. ઓહો, ઉનાળો અને ગોલો. હજી આનંદ ને એ લોકો અહીં બાજુમાં છે, આવ્યા નથી ત્યાં સુધી અમે ઓર્ડર કર્યો છે ગોલાનો. 1/2 કરવાનું છે. હવે ઓગળે ને એ પેલા આવી જાય તો સારું. ગોલો જોઈને તો બહુ મસ્ત લાગે છે, હવે ટેસ્ટ કરીને જોઈ. ચમચી.
આઈસ્ક્રીમ તમે કયો ગયા હતા?
હેલો, અડધો તમારો આ બાજુ રાખ.
અફઘાન માવા, અફઘાન માવા ને. ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના 12:30. અને આમ તો છે ને ખરેખર બહુ થાક્યા છી. સવારે ઘરનું કામકાજ બધું પતાવ્યું, રિયાએ રસોઈ કરી નાખી હતી ઓલમોસ્ટ, અને રોટલી શાક બધું કમ્પ્લીટ કર્યું હતું, પણ જમવા ન જઈ શક્યા અમે. શું થયું?
સીરી ચાલુ થઈ ગઈ, કોલિંગ મોહિતભાઈ વાળી દુબઈ.
દુબઈ સીધો. અમે જમવા આવી ના શક્યા, જઈ તો ઠીક, આવી ના શક્યા. અને પછી બારે હતા કંસારા બજાર. ફાઇનલી અત્યારે બારે જમીને આવ્યા. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.